પૈસા કરતા કોકની લાગણી સાથે, કોકની જિંદગી સાથે રમવાનું ફ્રોડ છે.
દાન આપ્યું એને સોનાના જ આપ્યા હોય સમજી લ્યો, પણ પછી વચેટીયો કોક એવો માણસ હોય એને બુદ્ધિપૂર્વક ખેલ નાખ્યો.
આજે સવારે પત્રકાર પરિષદ થઈ, એમાં વિક્રમભાઈ આવીને એવું કહી ગયા કે ભાઈ કોઈનો હશે તો હું બદલાવી દઈશ.
Vikrambhai sorani અને પિન્ટુ પટેલ, I think Pintu Khatri તરીકે ઓળખાય છે. આ બંને લોકોને કોઈ રસ નથી હોતો ડુપ્લિકેટ અપાવવાનો કે પૈસા ખાઈ જવાનો. પાંચસો એ પાંચસો ને પંચાવનની ફરિયાદ ન આવવી જોઈએ, ફરિયાદ એકની જ આવી. પાંચસો ને ચોપન લોકોએ ફરિયાદ નથી કરી, અર્થાત બધી જ ખરાબ નહીં પણ હોય, કેટલાકે ખોટી ખાલી દીધી હશે.
બાપને તો એવું હોય કે મારી દીકરીને બે પાંચ વસ્તુ જે હું નથી પહોંચી શકતો એ મળે, અને ત્યારે આવી ઘટના થાય ત્યારે કેવું થાય જગદીશભાઈ?
આમાં હકીકતે આમાંથી કમાણીનું સાધન નથી હોતું. એક રાજકોટમાં કિસ્સો બની ગયો, જુદી વાત છે કે સમૂહ લગ્ન નામે પૈસા ખાઈને વયા ગયા. ઓડિયન્સમાં પોતાનો ચહેરો ચમકાવવાની જે તક મળે એ જ એનો બેનિફિટ હોય છે.
સમૂહ લગ્ન એટલે આપણે એવું નથી કહેતા કે પિન્ટુભાઈ કે વિક્રમભાઈના ઓલામાં કોઈ ખામી હશે, એની કદાચ સારી પણ હશે, પણ વિવાદ તો થયો સાહેબ.
ઓબ્વિયસ, ના ના, એ પછી કોઈ સમૂહ લગ્ન થાય એમાં લગભગ આ પ્રકારની કોઈ છેતરપિંડી થશે નહીં. પંચગણકી એટલે ધર્મ ધ્યાનનું, એનું લગભગ કોઈ ખાય નહીં.
ગઈકાલે સાંજે આ થઈ છે, Rajkot પોલીસની કચેરીમાં સાત આયોજકો સામે અરજી થઈ છે સાહેબ. સારા લોકો કામ કરે છે એના ઉપર એ બધા આવા છાંટા ઉડવાના છે કે ભાઈ હવે આપે કે નહીં આપશે, તરત લોકો ચોકસાઈ કરવા ખરાઈ કરવા જશે. લગભગ આ ઘટના પહેલી વાર એવી બની હશે કે કોઈ સોનું તપાસવા ગયા ખબર પડી કે ખોટું નીકળ્યું.
તપાસ થવાની જ અને થવી જ જોઈએ, એટલે ભવિષ્યમાં આ ટાઈપનું થાય નહીં.
યસ,
સોનું તમે આપો ને એ દીકરીના દહેજ વગેરેમાં, એટલે કે કરિયાવર તરીકે તમે આપો છો ને એમાં આ પ્રકારનું થાય.
નમસ્કાર, ગર્જનાદમાં આપનું સ્વાગત છે ને હું છું દીક્ષિત. છેલ્લા ઘણા બધા દિવસથી એક સ્કીમ આવે છે, તમે એને સ્કીમ કહો, તમે એને સમૂહ લગ્ન કહો. બે વાત મહત્વની છે. સૌરાષ્ટ્રમાં જવું તો સૌથી વધુ સમૂહ લગ્ન પણ થાય છે, સેવાકીય કાર્યક્રમો પણ થાય છે અને સેવાકીય કાર્યક્રમોમાં હજારો જે બાપ છે તે એવું ઈચ્છે છે કે મારી દીકરીના સારી રીતે સમૂહમાં લગ્ન થાય, તેને બે ચાર કરિયાવરમાં સારી વસ્તુઓ મળે. કારણ કે સમૂહમાં લગ્ન કરવાવાળા મોટા ભાગના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર હોય છે અને પાંચ પચીસ વસ્તુને એવી થાય કે હું તો મારી દીકરીને સોનું નથી લઈ દઈ શકતો, પણ સમાજના દાનવીરો, ભામાશાઓ, આગેવાનો જે આ લગ્ન કરાવી આપે છે તેમાં મારી દીકરીને કંઈક વસ્તુઓ મળે. પણ તમે વિચાર કરો કે આ ભામાશાઓને ત્યાં લગ્ન થાય અને તમારી દીકરી સાસરે જઈને સાસરી પક્ષવાળા જ્યારે સોનાની ચાંદીની ખરાઈ કરાવે ને ખબર પડે કે આ ખોટું છે, તો સૌથી વધુ આંચ કોઈ દીકરીને અને દીકરીના બાપને લાગે છે. કારણ કે જે કહેવાતા સમાજના આગેવાનો છે એ તો આ પ્રકારના જે ઘટનાક્રમો છે તે કરી નાખે છે. મારે આજે વાત રાજકોટની કરવી છે. રાજકોટમાં અગાઉ પણ બે ત્રણ મહિના પહેલા જ એક સમૂહ લગ્નના નામે આખું નાટક ફ્રોડ થયું હતું. ફરીથી એક વખત શિવાજી સેના દ્વારા રાજકોટના હીરાસર એરપોર્ટ નજીક આખે આખું સમૂહ લગ્ન કરવામાં આવ્યા. પાંચસો પંચાવન દીકરીના લગ્ન vikram sorani અને પિન્ટુ પટેલે એ પ્રમાણે લગ્નનું આયોજન કર્યું કે જાણે તામઝામ સાથે પરસોત્તમ રૂપાલા સહિતના દિગ્ગજ નેતાઓની હાજરી. પરંતુ હવે હું તમને કહું કે આ સોનાના જે વસ્તુઓ આપવાની હતી તેમાં એકસો ને એકવીસ કે એકસો અગિયાર હતી, તેમાં ભગવદ્ ગીતાનો પણ ઉલ્લેખ હતો. પણ આ પરિવારજનોએ જ્યારે સાચી તપાસ કરી ત્યારે ખબર પડી કે આમાં કોઈ સોનાની વસ્તુઓ નથી, પરંતુ ખોટી વસ્તુઓ નીકળી છે. તમે વિચાર કરો કે અને હવે જ્યારે આ મામલો ગઈકાલે શાંતિ સામે આવ્યો છે ત્યારે vikram sorani અને પિન્ટુ પટેલ સામે શંકાની સોય હોવાની સૂત્રોએ દાવો કર્યો છે. પરંતુ મહત્વની વાત કે કેમ આવ્યા પ્રકારની છેતરપિંડી? vikram sorani અને પિન્ટુ પટેલ સાથે કોને છેતરપિંડી કરી? આજે સવારે જ વિક્રમ સોરાણીએ પત્રકાર પરિષદ કરી, તેમાં જણાવ્યું કે આખે આખી ઘટના એવી હતી કે ભાઈ અમને દાતા તરફથી ખોટું મળ્યું, તો પિન્ટુભાઈ કે વિક્રમભાઈ દાતાઓ સામે ફરિયાદ કરશે, કારણ કે આ તો એક સૌથી મોટું ફ્રોડ છે. પૈસા કરતા કોકની લાગણી સાથે, કોકની જિંદગી સાથે રમવાનું ફ્રોડ છે. અને આ જ મુદ્દા આજે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે Jagdish Mehta, વરિષ્ઠ પત્રકાર, હેડલાઇન્સ અખબારના ગ્રુપ એડિટર આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, કેટલો મોટું ફ્રોડ, કોકની લાગણીઓ સાથે આ પ્રકારે રમવું. અને આજે સવારે પત્રકાર પરિષદ થઈ, એમાં વિક્રમભાઈ આવીને એવું કહી ગયા કે ભાઈ કોઈનો હશે તો હું બદલાવી દઈશ. આ તો એક બે જણાએ ચેક કર્યું એટલે ખબર પડી. આપણે તો આખે આખો પરંપરા વિશ્વાસ ઉપર ચાલી જાય છે કે ભાઈ કોઈ ખોટું હોય જ નહીં. હવે આમાં તો બધાને જાગવાની જરૂર છે.
દીક્ષિતભાઈ, આપણે પેલા આલોચના કરીએ એ પેલા થોડુંક વિવેચન કરી લઈએ. vikram bhai sorani અને પિન્ટુ પટેલ, I think Pintu Khatri તરીકે ઓળખાય છે.
ઓકે,
પિન્ટુ પટેલ છે ને પિન્ટુ ખાટડી તરીકે, જ્યાં સુધી અમારી જાણમાં છે ત્યાં સુધી આ બંને લોકોને કોઈ રસ નથી હોતો ડુપ્લિકેટ અપાવવાનો કે પૈસા ખાઈ જવાનો, કારણ કે ભગવાનની દયા છે, રૂપિયા ધમ છે. એક સ્ટેટસ, એક સોશિયલ જેને કહી શકાય માન મર્તબો મોભો, એના માટે આ લડનારા વ્યક્તિઓ છે.
યસ.
એમાં પિન્ટુ ખાટડીનું જો હું કહું છું એ પિન્ટુ ખાટડી હોય તો જ વાત કરું છું, એને તો પાછું આવું કઈ લેવા દેવા નથી. તો દાન ધર્મ કરવામાં કોરોના ફાટી નીકળતો ત્યારે પણ એને અનેકો ગણું કર્યું, તો એના ધંધા દાપા જેના જે હોય તે પણ એટલીસ્ટ દાન ધર્મ તો કરે છે. એટલે પેલી વાત એ કે આ જે તથાકથિત જે છેતરપિંડી છે એ તો આયોજકો સાથે પણ થઈ છે એમ કહું છું, એમ કહું છું.
એટલે મારો સવાલ સાહેબ એ જ છે કે આયોજકો સાથે થયો તો આયોજકોએ પણ જાણ કરવી જોઈએ કે આ દાતા અમને ઉલ્લુ બનાવીને ગયા.
જી, ઓબ્વિયસલી, ઓકે, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે આપ જેમ કહો છો એમ સાચી વાત છે, પણ એટલે આયોજકોએ પણ એની સામે યા તો ફરિયાદ કરવી જોઈએ અથવા તો માની લો કે ફરિયાદ ન કરે તો પણ હવે પછી તમામ જે સમૂહ લગ્નના આયોજકો છે એણે એક વાત હવે નક્કી કરવા. આ આમાં એવું છે, તમે જ્યારે ઠોકર ખાવ છો ત્યારે નીચું જોઈને ચાલતા શીખો છો.
આ એક ઘટના બની, આ બની એટલે હવે તમામ જે સમૂહ લગ્નના આયોજકો છે એ લોકો હવે ચકાસણી કરશે કે ભાઈ કેટલાક વખત એવું બને કોકનાથી જાહેરાત થઈ ગઈ હોય, હું બધાને ચૂંક આપીશ સોનાની.
સાચી વાત છે.
હવે આમાં મોટી ચૂક થઈ ગઈ સમજી લ્યો. ચૂંક સોનાની આપવાની વાત જે કરી હોય પછી ગમે તે બન્યું હોય, સાંભળજો, કારણ કે એની પાસે ધારો કે જાહેરાત કરી ત્યારે પૈસા હોય ને પછી કદાચ આડાઅવળા થઈ ગયા હોય ને હવે શું કરવું, આબરૂનો સવાલ છે, ન જાય તો ખરાબ, કારણ કે ગામમાં એણે એના હગાવાલામાં આવું કીધું જ હોય, મારા તરફથી આટલી દીકરીઓને હું સોનાની ચૂંક વગેરે આપીશ કે પગના છડા વગેરે આપીશ વગેરે વગેરે. તો પછી કદાચ એવું બને કે ડુપ્લિકેટ લઈને એણે ઠપકારી દીધું હોય, અથવા તો અથવા તો જેણે દાન આપ્યું એણે સોનાના જ આપ્યા હોય સમજી લ્યો, પણ પછી વચેટીયો કોક એવો માણસ હોય એણે બુદ્ધિપૂર્વક ખેલ નાખ્યો હોય એવું બને. કારણ એવું છે દીક્ષિતભાઈ, કોઈ હમ આપતું નથી, તમને દાન દ્યો એનું કોઈ હમ તો આપતું નથી, તો કોઈ શું કામ પોતાની કિરકિરી કરાવડાવે? કારણ કે આપતી વખતે જયારે એને તો ખબર છે કે ધારો કે જો એને પહેલેથી જ ફ્રોડ કર્યો હોય તો એને તો ખબર છે કે આ ખોટું છે, અને એ એવું કેમ ધરપત રાખે કે હું જ્યાં સુધી દઈ દઈશ ત્યાં સુધી કોઈ લોકો આની જાંચ તપાસ નહીં કરાવે, એવું જ બનવાનું નથી. અને બીજી વાત કે હવે થઈ તોય અત્યારે ગધેડો થયો જ ને આબરૂનો તો, એટલે એટલે દેનારા વ્યક્તિએ સંભવ છે કે કદાચ સાચું આપ્યું હોય, અથવા તો એણે જ્યાં ઓર્ડર આપ્યો એ જ્વેલર્સ, એણે તો ઓર્ડર આપી દીધો, પૈસા આપી દીધા, કારણ કે એટલા બધા એકી સાથે દાણા આપવાની પાંચસો ને પંચાવન લગ્ન થયા હતા એમ કહેવાય છે સત્યાવીસમી એપ્રિલે, તો પાંચસો ને પંચાવન ચૂક છે, એમાંથી કેટલીક ચૂક, કારણ કે નહીં તો પાંચસો એ પાંચસો ને પંચાવન ની ફરિયાદ ન આવવી જોઈએ.
હા, થાય થાય ને.
ફરિયાદ એકની જ આવી. સુરેન્દ્રના લખતર બાજુના જે પરિવાર છે, દલિત પરિવાર છે, સોનલબેન વસંતભાઈ વોરા
યસ,
એ ફરિયાદી છે. તો પાંચસો ને પંચાવન બીજી દીકરીઓ ત્યાં પરણી બધાને મળી તો છે, ભેટમાં સરખી મળી છે ને, તો પાંચસો ને ચોપન લોકોએ ફરિયાદ નથી કરી, અર્થાત બધી જ ખરાબ નહીં પણ હોય, કેટલાકે ખોટી ગાલી દીધી હશે આવા કોઈએ પણ, વચેટિયા કોઈએ પણ. એટલે આમ થોડુંક કોન્ટ્રોવર્સી વાળી વાતો છે, તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરશે.
એટલે આખી ઘટનામાં મેં કીધું કે વિક્રમભાઈ અને પિન્ટુભાઈથી ચાલુ થાય, એ પછી વચેટીઓ, એ પછી દાન દેનાર, સોની, આ સમગ્ર લોકોની એક તપાસ થવી જોઈએ. કારણ કે તમે કીધું કે કોઈ દાન દેવાના હમ નથી દેતા, એમ સમૂહ લગ્ન કરાવવાના કોઈ હમ નથી દેતા. તમને રાજકીય તમારું અસ્તિત્વ ટકાવી રાખવા, તમારું સામાજિક અસ્તિત્વ ટકાવી રાખવા તમારા આ બધા કાર્યક્રમો થતા હોય છે.
બિલકુલ
અને મેં પહેલા મારી શરૂઆત કરી, એક બાપને તો એવું હોય કે મારી દીકરીને બે પાંચ વસ્તુ જેવું નથી પહોંચી શકતો એ મળે, અને ત્યારે આવી ઘટના થાય ત્યારે કેવું થાય જગદીશભાઈ?
બિલકુલ દીક્ષિતભાઈ, કારણ કે આ બધી બાબતોને સેન્ટિમેન્ટ્સ એટલે મારીને તમારી લાગણીને ઝકઝોર કરનારી છે.
યસ,
ત્રાસવાદી એ હુમલા તો ભારત ઉપર આઝાદ થયું ત્યારથી આજ સુધી આતંકવાદી હુમલા થતા જ રહ્યા, પણ ઓપરેશન સિંદૂર શું કામ? તમે અમારી બેન દીકરીની લાગણી હોય એના સેંધા શેથાના સિંદૂર ભૂસી નાખ્યા. ઓપરેશન સિંદૂર જે છે એ ખાલી મિલિટરી વાત નથી, લાગણી પણ એમાં જોડાયેલી છે. તમે એકબીજાના ખપેડા ફાડીને ચોર કાંઈ લૂંટી જાય તો એ સમાચાર નાના મોટા આવે, પણ મંદિરમાંથી ભલે પચાસ રૂપિયા બી લઈ ગયો હોય, મંદિરની દાન પેટી કોઈ ઉઠાવી જતી બે ત્રણ કોલમના સમાચાર બને, આપણી ભાષામાં મોટા બને.
હા,
શું કામ? મંદિરમાંથી લઈ ગયા છો. એટલે આવી રીતે આ કેસમાં પણ તમારી જાણ કરતા દરેક માવતરને એવું હોય અને સમૂહમાં મોટા ભાગના એટલા માટે જોડાતા હોય કે પોતાની આર્થિક મર્યાદાઓને કારણે દીકરીને ઈચ્છે એટલું આપી ન શકે, તો સૌરાષ્ટ્રમાં તો દાન ધર્મની પરંપરા છે. જયેશભાઈ રાદડિયા જે સમૂહ લગ્ન કરે છે, વિઠ્ઠલ રાદડિયાના ભાઈ જામકંડોરણામાં કર્યા હતા. દીક્ષિતભાઈ, હું ને તમે આપણી સગી દીકરીને ન આપી શકીએ એટલું કરિયાવર એને મળે છે.
યસ, મળે છે.
અને આવા એક નથી, આવા હજારો દાખલા નથી આવતા.
અને ત્યાં ક્યારેય આવો વિવાદ નથી આવતો સાહેબ. આવા જગ્યામાં આવા ક્યારેય વિવાદો નથી આવતા. આ પબુભા માણેક દ્વારકામાં કરે જ છે ને, તમે જોઈ લો ક્યારેય અહીં સાંભળો કે ભાઈ આવું થયું.
બિલકુલ હા, માટે મોટા ભાગે નથી બનતું. પણ હવે આમાં એવું છે સાહેબ કે કરત કરત અભ્યાસા. તમે આવા બનાવ જાહેર જીવનમાં આવતા આવતા અનેક પ્રકારના બનાવ બને તો સો ટકા હવેથી મેં કીધું આનો એક માત્ર ઉકેલ તમે જોજો. હવે શું થશે, હવે દાતાઓનું લિસ્ટ જે લોકોને મળશે અને જે ચીજ વસ્તુ મળશે એ હવે કહેવામાં આવશે સમૂહ લગ્ન દ્વારા. તમે જોજો, લખી રાખજો કે જેણે પણ જે કઈ વસ્તુ આપી અમને એટલા દિવસ અગાઉ આપી જવી અને એનું વેરિફિકેશન બી થઈ જશે, પછી જ લોકો સ્વીકારશે.
યસ, દૂધના દાઝેલા છાશે ફૂકી ફૂકીને પીવે.
કારણ કે કોઈને આવું શું કામ ગમે? બિલકુલ. જુઓ, પાંચસો ને પંચાવન દીકરીઓના લગ્નમાં તમારી જાણ કરતા દીક્ષિતભાઈ, સોનાની ચૂક એ માની લો એની કિંમત કેટલી હોય, ભલે ગમે એટલો ભાવ સોનાનો હોય તો પણ, હવે એના કરતા આયોજનનો ખર્ચ તમે જુઓ, એ પણ આ લોકોએ ઉઠાવ્યો જ હોય છે ને બીજા બધા દાતાઓએ. તો આમાં હકીકતે આમાંથી કમાણીનું સાધન નથી હોતું. એક Rajkotમાં કિસ્સો બની ગયો, જુદી વાત છે કે સમૂહ લગ્ન નામે પૈસા ખાઈને વયા ગયા. બાકી મોટા ભાગે આવા જે સમૂહ લગ્નો ઇત્યાદિ સામાજિક તમામ જે કામો થતા હોય છે એમાં સોશિયલ સ્ટેટસ, સામાજિક દરજ્જો, માન મર્તબાને બાદ કરતા દાતાઓને બીજી કોઈ અપેક્ષા મોટા ભાગે હોતી નથી. કેટલાકને એમાંથી પોલિટિકલી સ્ટેટ એમાં સ્ટેજ પણ મળતું હોય છે. કારણ કે તમે જેમ હમણાં બોલ્યા પરસોત્તમભાઈ રૂપાલા આવ્યા હતા ઇત્યાદિ ઇત્યાદિ, જે લોકો બધા આવે, કારણ કે એ બધા લોકોનું શું હોય છે, સામે ઓડિયન્સ જુએ છે. પાંચસો ને પંચાવન દીકરીના લગ્ન, બંને બાજુ તમે પચાસ પચાસ લોકોને આવવાનું કયો જાનૈયા માંડવિયાને, તો તમે વિચાર કરી લ્યો પચાસ ગુણ્યા એટલે સો ગુણ્યા પાંચસો ને પંચાવન કરો, કેટલા લોકો થાય? અને પછી આજે વીવીઆઈપી, અને વીવીઆઈપી લોકો આવે એનું પાછું એક મંડળ હોય, એની સાથે પચીસ પચાસ લોકોની હારે જ એક એક વીવીઆઈપી આવતા હોય છે.
પચાસ હજાર લોકોની હાજર થઈ જાય.
એટલે આટલું વ્યાપક પ્રમાણમાં જે ઓડિયન્સ મળે અને એ ઓડિયન્સમાં પોતાનો ચહેરો ચમકાવવાની જે તક મળે એ જ એનો બેનિફિટ હોય છે જે તે આયોજકનો. એટલે એમાં આ પૈસા ખાઈ જવાનો ને એવું બને ત્યાં સુધી ઓછું બને, ન બને એમને ઓછું બને એમાં.
એટલે સાહેબ, આ ચર્ચા કરવાની આજે જરૂરિયાત એટલે પડી કે Rajkotમાં દોઢ બે મહિના પહેલા આવી જ ઘટના, તમને ખબર હોય તો, જાન માંડવે પૂછી ગઈ, કન્યા આવી ગઈ, આયોજકો ફરાર થઈ ગયા. હજી એ ઘટના શાંત નથી પડી, એ ખબર તો આખી Rajkot ક્રાઇમ બ્રાન્ચે લગ્ન કરાવ્યા હતા અને એ પૂરું ન થયું તો આ બીજી આવી ઘટના આવી.
હા બિલકુલ ઈ હા
એટલે આપણે એવું થયું કે આ સમૂહ લગ્ન એટલે આપણે એવું નથી કહેતા કે પિન્ટુભાઈ કે વિક્રમભાઈના ઓલામાં કોઈ ખામી હશે, એની કદાચ સારી પણ હશે, પણ વિવાદ તો થયો સાહેબ.
ઓબ્વિયસ, ના ના બિલકુલ વિવાદ થયો છે. એટલે હવે એમાં એલર્ટનેસ, આમાં છે ને સાવધાનીથી મોટો કોઈ ઉપાય નથી આવા કેસમાં. કારણ કે સમૂહ લગ્નમાં અહીંયા સૌરાષ્ટ્રમાં જે પરંપરા હોય છે કે કોઈ પણ સામાજિક સારું કામ થતું દરેકને લાગે કે હું મારું કાંઈક યોગદાન આપું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
યસ,
અને આપણે જાણીએ છીએ હાથ ગહણું જે શબ્દ છે ને, હાથ ગહણું, એ હાથ ગહણું શું છે? લગ્ન થઈ જાય વર કન્યાના પછી જે લોકો એને એક શુભેચ્છા ભેટ રૂપે કોઈ પણ ચીજ યા તો પૈસા આપે, એકાવન રૂપિયા, એકવીસ રૂપિયા, અગિયાર રૂપિયા, સવા રૂપિયો યા લાખ રૂપિયો, સાંભળો જેવી જેની કેપેસિટી. પણ એ હાથ ગરણાનું શાસ્ત્રોક્ત મૂલ્ય એ છે કે આવા શુભ આશયે જ્યારે કે નર અને નારી જે છે એ નારાયણી બને છે, રામકૃષ્ણ કે એવી રીતે નર નારાયણ એટલે એના લગ્ન છે એવું માનવામાં આવે છે. અને એવા સમયે હાથ ગરણામાં તમે જે ભેટ સોગાદ આપો એ તમને અનેકો ગણું રિટર્ન મળતું એવું શાસ્ત્રમાં લખ્યું છે. કારણ કે આ તો ભગવાનને સમર્પિત કરવા જેવી વાત છે, લગ્ન ભલે ગમે તેના હોય. તો એ સંજોગોને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રભરમાંથી આવું બનતું હોય છે, દાતાઓને કોઈ પણ નાની મોટી ચીજ વસ્તુ યા તો પૈસા વગેરે આપતા હોય. પણ આ તમે જે કેસ જે અત્યારે બતાવી રહ્યા છો અને થોડાક મહિના પહેલા Rajkotમાં આવું જ બન્યું હતું કે આયોજકો પૈસા લઈને ફરાર ગયા થયા ગયા. આ બે ઘટના જે છે એ બિલકુલ મારા ખ્યાલથી એલર્ટ કરનારી તો છે, પણ લગભગ આ અંતિમ હશે. તમે લખી રાખો, હવે પછી કોઈ સમૂહ લગ્ન થાય એમાં લગભગ આ પ્રકારની કોઈ છેતરપિંડી થશે નહીં. કારણ કે હવે આયોજકો દસ ગણે ગાળીને કામ કરશે. કારણ કે આનાથી તો તમે જેમ જાણો ભાઈએ પ્રેસ કોન્ફરન્સ Vikram Soraniએ કરવી પડી અને મેં તમને કીધું એમ જો પિન્ટુ ખાટડી જ હોય તો એ તો માણસ આમ તો આડા દાડે પૈસા દાન ધર્મ કરતો રહેતો, એને તો કોઈ પ્રશ્ન નથી આવતો આવું કરવાની છેતરપિંડી વગેરેની. પણ કોઈએ મેં તમને કહ્યું વચેટિયાએ જ ખેલ પાડ્યો હોઈ શકે. પાંચસો ને પંચાવન ચૂક જે છે જે જ્વેલર્સને ઓર્ડર આપવામાં આવ્યો હોય, જ્વેલર્સે પણ સંભવ છે કે સારી ચૂક બનાવી જ આપ્યો. કારણ કે મોટા ભાગના કેસમાં આવા બધા જેને કહેવાય ને આને પંચકણકી કહેવાય. આ જે પ્રકારની દાન ધર્મની વાતો છે એ પંચકણકી કહેવાય. પંચકણકી એટલે ધર્મ ધ્યાનનું, એનું લગભગ કોઈ ખાય નહીં, જાણ જાગતલ ને જાણતલ માણસ તો ખાય નહીં. હવે પછી જેને ખાઈ જ જવું છે એ તો ગમે ને નાગણી ભૂખી થાય તો એના સોરું ને ખાઈ જાય.
એ જુદી ઘટના છે. પણ મોટા ભાગના કેસમાં પંચગણકી એટલે કે દાન ધર્મનું લગભગ કોઈ નથી ખાતા. એટલે આમાં જે કોઈ વચેટિયાએ ભૂમિકા ભજવી હશે એની તપાસ કરવી ઘટે થશે જ. હમણાં બે ત્રણ દિવસમાં બહાર આવવાનું જ છે, તો સ્વાભાવિક જ છે.
કારણ કે પોલીસને તપાસે અપાઈ ગઈ છે, લગભગ ગઈકાલે સાંજે આ થઈ છે.
દાતા પણ
Rajkot પોલીસની કચેરીમાં સાત આયોજકો સામે અરજી થઈ છે સાહેબ.
હા બિલકુલ, મને ખ્યાલ છે. vikrambhai sorani પણ એવાના એક છે, પિન્ટુભાઈ પટેલે છે, અક્ષય ધાડવી છે, રોશનીબેન પ્રજાપતિ છે, રાહુલભાઈ કોઈ છે, શીશ વગેરે વગેરે. એ તપાસ પણ એની સામે તો ઠીક છે, પણ એ લોકો બી તો એક આમ જુઓ તો મધ્યસ્થી છે, એને કઈ ખાઈ જવું હોય તો સમૂહ લગ્ન કરે નહીં, પણ કાંઈ વાંધો નહીં, તપાસ થવી જ ઘટે અને આવું ખબર પડશે અને એ બહાર લાવવું જોઈએ, જેથી કરીને છે ને બીજા બધા આવું થતું અટકે સાહેબ. કારણ કે નહીં તો શું થશે, સારા કામમાં લોકોને ભરોસો ઉઠી જશે. સરકારી કામમાં તો રહ્યો નથી. કોના તરફથી આવ્યું હતું અને એ વ્યક્તિનું પણ સ્ટેટમેન્ટ લેવું જોઈએ કે તમે જે ચૂક આપવામાં આપી હતી એના કેટલા પૈસા કયા જ્વેલર્સને આપી હતી, ત્યાંથી ડિલિવરી લીધી વખતે તમને જાંચ તપાસ કરી છે કે કેમ, સોનાની પાસેથી લીધું તો જ્વેલર્સે તમને બિલ આપ્યું હતું કે કેમ, કે આમાં કઈ ખામી નથી વગેરે વગેરે. તપાસ થાય તો સ્વાભાવિક બધું ખુલવાનું છે, એમાં કોઈ શંકા નથી. પણ હવે આ એક સાવધાની વર્તવા જેવો કેસ દીક્ષિતભાઈ છે. જી
પણ સાહેબ, હું મારો એક છેલ્લો સવાલ, હવેથી લોકોએ જે સમૂહ લગ્ન કરાવવા માટે જાય છે તે લોકોને પણ હવે એવું બધાને શંકાની સોઈએ તો જોવાના જ છે ને, તમે કીધું એમ કે કારણ કે તમામ લોકો ચેતી ગયા છે હવે કે જો લોકોને કંઈક એવું હોય તો કે એકવીસ હજાર કે એકવીસો રૂપિયા જે દીકરા પક્ષવાળા તરફથી હતા એ પક્ષવાળા પાસેથી લેવામાં આવ્યા, એકવીસ એકસો ને એકવીસ લખ્યું વસ્તુઓ દાનમાં આપવામાં આવી, તો હવે તો તમામ લોકો, કારણ કે જે સારા લોકો કામ કરે છે એના ઉપર એ બધા આવા છાંટા ઉડવાના છે ને કે ભાઈ હવે આપે કે નહીં આપશે, તરત લોકો ચોકસાઈ કરવા ખરાઈ કરવા જશે. લગભગ આ ઘટના પહેલી વાર એવી બની હશે કે કોઈ સોનું તપાસવા ગયા ખબર પડી કે ખોટું નીકળ્યું.
બિલકુલ, આ આ યુનિક ઘટના છે, પહેલી વખત જ આવું અમે સાંભળીએ છીએ. સમૂહ લગ્ન અનેકો અમે તો કવર કર્યા છે અને અહીંયા Rajkot સૌરાષ્ટ્રમાં તો આ બધાની પ્રથા જ છે. જોકે આવું ક્યારેય બન્યું નથી હોતું, પણ બન્યું છે તો છે, ફરિયાદ થઈ છે, તપાસનો વિષય છે અને ઓબ્વિયસલી તપાસ થવાની જ અને થવી જ જોઈએ.
યસ,
એટલે ભવિષ્યમાં આ ટાઈપનું થાય નહીં, કારણ કે એમનેમ જો ઢબુરાઈ જાય ને તો ઓલા આપણે જેમ કહે છે ને, જૂઠો સે જૂઠો સે કહા કે સચ બોલો, સરકારી એલાન હુઆ હૈ કે સચ બોલો, અંદર તો પૂરી જૂઠો કી મંડી ભરી હૈ, બહાર બોર્ડ પે લિખા હૈ કે સચ બોલો, એના જેવું થશે. પણ તપાસ થશે અને જે કાંઈ હશે એ બહાર આવવું જ જોઈએ ને આવશે, એટલે ભવિષ્યમાં આ ટાઈપનું બને નહીં. કારણ કે જે દીકરીએ ફરિયાદ કરી છે એના માવતરની પણ હાલત થોડીક આ રીતે તમે જુઓ, સોનું તમે આપો ને એ દીકરીના દહેજ વગેરેમાં એટલે કે કરિયાવર તરીકે તમે આપો છો ને એમાં આ પ્રકારનું થાય તો સેન્ટિમેન્ટ્સ એટલે બધી સંવાદ સંવેદનાઓ જે છે, હા બિલકુલ એ એ બિલકુલ ઉચિત નથી થયું.
લોકોની લાગણીઓ જોડાયેલી હોય.
દીકરીને પણ બહુ ખરાબ લાગે. આ તો ઠીક છે, કદાચ એના સાસરિયા સમજદાર હોય તો ઠીક છે, નહીં તો દીકરીને મેળા ટોણા સાંભળવા પડે ભયંકર.
કે ભાઈ તમારા માવતરે કંઈક આવું નહીં કર્યું એની હું ખાતરી, કારણ કે સમૂહ લગ્ન કરનારા તો આવું કરે નહીં વગેરે વગેરે. તો આવું થાય. આ તો કદાચ ધન્ય હો કે એના સાસરિયાએ કંઈ બહુ આવો એક્શન નહીં લીધા, અથવા તો આ પિયરમાં પિયરમાં ખબર પડી કે આવું થયું છે. પણ આ ટાઈપનું જે છે હવે અમુક ક્ષેત્રો જે છે એનાથી તો બાકાત રહેવું જોઈએ, નહીતર ભલામણા કોઈ હારા માણા ઉપર જેમ રામ તેરી ગંગા મેલી ફિલ્મમાં હિરોઈન જે છે કે ને એને જ્યારે એક વ્યક્તિ અંધ બનીને આવે છે ને પછી લઈ જાય છે દેહ વ્યાપાર ઠેકાણે, તો એ હિરોઈન એટલે કે પોતે કહે છે કે ઓલા કાકા જે અંધ બનીને આવ્યો એને કે હવે તમારે તમારો ધંધો જે કરતા હોય કરજો, પણ હવે તમે આ કમસે કમ અંધ હોવાનો, પ્રજ્ઞાચક્ષુ હોવાનો ડોળ કરતા નહીં, લોગ અંધે પર ભી વિશ્વાસ નહીં કરેંગે, નહીતર પછી એની જેમ અત્યારે સમૂહ લગ્ન છે તો લોકોને બધાને શું હોય છે સાહેબ, પાંચ રૂપિયા ભગવાને દીધા હોય જેમ દીધા હોય એમ પણ દરેકને એમ થાય કે આપણે કંઈક સારું કામ કરીને જઈએ. હવે એમાંય આવા બનાવો બને તો આ તો કર્યા ઉપર ઓલા પાણી ઢોળ થઈ જાય બધું. એટલે તપાસનો વિષય પણ છે, સેન્સિટિવ પણ છે અને ચોક્કસ તપાસ થઈ બહાર આવવું જોઈએ અને આવશે પણ ખરું. પણ હવે લોકો બહુ સમજણાપૂર્વક વ્યવસ્થા, હવે આ પ્રકારના મેં તમને કીધું ને, તમે લખી રાખજો દીક્ષિતભાઈ, હવે પછી લગભગ આવું નહીં બને. આ બધા ગધેડા જે થયા છે, બે ઘટનાઓ બની છે આ પ્રકારના, ગામ ગધેડા કહું છું, એ જે થયા છે ને હવે લોકો દસ ગણે ગાળીને કામ કરશે.
બિલકુલ, દૂધનો દાઝેલો છાશે ફૂકી ફૂકીને પીશે.
જી,
આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ.
ઓબ્વિયસલી ઓબ્વિયસલી.
તો જે પ્રમાણે જે ઘટના અને સમૂહ લગ્નના નામે તમે એને છેતરપિંડી કયો કે શું થયો, આમાં કોણ ગેમ રમી ગયું, કોણ રમત રમી ગયું તે જાણવું ખૂબ જરૂરી છે. કારણ કે આજે વિક્રમભાઈ બે ત્રણ વાત કરી, મારા ગળે નથી ઉતરતી કે ભાઈ એક આયોજક અમદાવાદ વાળો હતો, એક Rajkot વાળો હતો, મેં એની પ્રેસ સાંભળી, એક નહીં ભાઈ નામ આપો. દીક્ષિતભાઈ હતા, કિશનભાઈ હતા, પ્રદીપભાઈ હતા, એક્સ વાય ઝેડ કોણ હતા, તમે નામ આપશો તો ખબર પડશે. કારણ કે આવા ઘણી કઈ ભૂતકાળમાં આવું આવું થયું કે નથી થયું તે કેમ ખબર પડશે? કારણ કે કંકોત્રીમાં નામ મોટા ભા લખાવવાની ટેવ હોય ને જો પાછળથી આવો ફ્રોડ કરતા હોય તો આવા લોકોનો પર્દાફાશ થવો જોઈએ. કારણ કે કોઈ કોઈને સમ નથી દેતા કે તમે દાન આપો, પણ જ્યારે તમે દાન આપો છો, તમે આવા કાર્યક્રમ કરો છો, ત્યારે તમે મોટા ભા બનીને સ્ટેજ ઉપર પણ બેસો છો અથવા તો બેસાડાવો છો, તો આવા છાંટા તો ઉડવાના. આખી ઘટનાને લઈ, ચર્ચાને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં લખજો. વધુ આવી જ ચર્ચાઓ જોવા માટે જોતા રહો Newz Room. મને આપશો રજા, નમસ્કાર.